તો નમસ્કાર ખેડૂત મિત્રો, બધાને જય શ્રી કૃષ્ણ આપણા તરફથી. તો કેમ છો બધા, મજામાં છો? હું આશા રાખું છું. આજે આપણે એક નવા અભિયાન સાથે એક વિડીયો શરૂ કર્યો છે. અત્યારે હું ત્યાં બેઠો છું તો હું મારી વાડીમાં જ બેઠો છું અને તમે જોઈ શકો પાછળ ઘાસ ઊભું છે, જે આપણે ગાયો અને ભેંસો એની માટે પણ બનાવીશ. સાથે આવું પણ કહેતા રહીશું અને હું વિડીયો બનાવીશ અને એનાલિસ આવશે, કેમ કે તમને એનાલિસનો વિડીયો જોવો ગમે છે એની માટે. કેમ કે આપણે દર રવિવારે જે ડુંગળી વિડીયો જોઈશે ઘણા ખેડૂત મિત્રો જોવે છે, પણ આપણે જે ઘઉં ચણા કે એક્સવાય જે કોઈ પણ વિડીયો દેતા હોય તમને જોવો ગમતો નથી. તો તમે ટોપિક જોઈશો, આપણે વાત કરીશું જીરા બાબતે આગળ વિડીયોમાં. તો જીરામાં શું રહેશે આગળ આપણે વાત કરીશું વિડીયોમાં. જીરાના કેવા બજાર ભાવ છે, શું સુધારો થયો છે એ થોડીક વાત કરીશું. કેમ કે હવે થોડુંક એવું શરૂ કરી દઈએ કે તમને મજા આવે. કેમ કે આપણે જે માહિતી દઈશું એ કોઈ પણ ફેક નહીં હોય, એ ખાસ ધ્યાન રાખજો ખેડૂત મિત્રો. તમે મારી સાથે રોજ સંકળાયેલા રહો એટલા માટે હું સાચી માહિતી આપી, કોઈ પણ ફેક માહિતી નહીં આપું. જેથી કાલે હવે તમે વિડીયો જોવો તો મને વિડીયો જોઈ પછી તમે મને એ રીતે મારા મોબાઈલમાં આવો તો તમે મને ફોન કરો કે રાજુભાઈ તમે તો ખોટી ખોટી માહિતી આપી. તો આપણે કોઈ પણ પ્રકારની ખોટી માહિતી નહીં આવી, એની ખાસ નંબર થઈ છે. તો પહેલાં થોડીક જીરા વિશે વાત કરી લઈએ, પછી વિડીયોને છેલ્લે અંતે જે આપણે બધા માટે એક વસ્તુ લાગુ પડે છે, એક વૃક્ષ વાવવા. કેમ તમે અત્યારે જોશો લૂ અને ગરમી અત્યારે બહુ ભયંકર પડે છે. કેમ કે રોજ એનાલિસ સાથે આપણે પણ આવી પણ થોડીક વાતો કરતા રહીશું કે આપણે આ આ વસ્તુ કરવી જરૂર છે, પણ સાથે સાથે થોડીક એવી પણ વાતો કરશું કે આપણી જમીનમાં જે આપણે અમુક ખાતરો નથી આપવાના, જે કે આપણે બહુ વાપરીએ છીએ, પુષ્કળ પ્રમાણ વાપરીએ છીએ, એક એક વીઘામાં આખી ઠેલી ઉડાડી નાખીએ છીએ. તો એવું નથી કરવાનું ખેડૂત મિત્રો. કોઈ પણ વસ્તુનું માપ, આપણે દવાખાને જઈએ તો ડૉક્ટર આપણને કહે કે આને 7 ml જ દવા લેવાની છે, બોટલ હોય લિક્વિડમાં, અને ટીકડી હોય તેમ કહે કે આ ટીકડી છે એક ટાઈમે એટલી, આ એટલી જ લેવાની છે. તો અહીંયા જે આપણને દવા આપે છે એ આવે છે, અહીંયા આપણે કોઈ એમ કરી છે કે બે ટીકડી પી લઈએ છીએ, નથી પીતા, એમાં માપ લખેલું હોય 10 ml તો 10 ml જ કરી છે. તો આપણે જે અમુક વસ્તુ હોય અત્યારે નિકો પણ વધારે આપણે વાત કરશું. આવું રોજ કહેતો રહીશ કે રોજ નવા સબસ્ક્રાઈબર વધતા હોય એટલા માટે નવી ખેતી અને નવી માહિતી સાથે રોજ આપણે આવી રીતે મળતા રહીશું તે તમને ખબર પડે. તો જીરાની વાત કરીશું તો જીરાનું થોડુંક આપણે માહિતી લઈએ તો જે ગયા વર્ષ કરતાં મતલબમાં શું શું ફેરફાર થયો છે, તો 5000ને પાર થયો છે 20 કિલોનો ભાવ. આ વાત સાચી છે ખોટી છે? 5000ની આજુબાજુ ભાવ થયો છે. તો આવી રીતે રોજ આપણે કાંઈક ને કંઈક અલગ અલગ પાક વિશે આપણું રેગ્યુલર રવિવારે ફિક્સ રહેશે ડુંગળી, રવિવારમાં આપણું ડુંગળીનું ફિક્સ રહે, બીજા આજા વારે આડા આડા વારે કયું કયું આવશે એ હજી નક્કી નથી થતું. પણ રોજ આપણે આ વિડીયોનો ટાઈમ પણ 8 વાગ્યાનો રહેશે જે રોજ આવે છે. તો આપણે વાત કરીએ તો મહિનામાં લગભગ ગુજરાતમાં જોઈએ તો 90,000ની આજુબાજુ મતલબમાં ગુણો આવેલી છે, વેચાણ કર્યું છે ટૂંકમાં માર્ચ મહિનામાં 90,000 બાજુ જીરોની ગુણ વેચાણી છે. અને હમણાં થોડીક જીરાના ભાવમાં કેટલો સુધારો છે એ પણ આપણે વાત કરીશું 2 થી 3 દિવસમાં. મતલબમાં હજી પહેલો ભાવ હતો એની કરતાં જીરામાં કેટલો સુધારો થયો છે, કેવા ભાવ છે એની પણ થોડી ઘણી વાત કરીશું. કેમ કે જીરું ઘણા ખેડૂત મિત્રો બનાવ્યું છે, આપણે મને જ્યાં સુધી ખબર છે કે ઊર્જા, પછી એક કે રાજકોટની અંદર જસદણ આવે છે, પછી સુરેન્દ્રનગર બાજુ છે, આ અમુક એરિયામાં જીરુંનું વાવેતર થાય છે. સુરેન્દ્રનગર એરિયો જિલ્લો છે, પછી રાજકોટનો જે આ જસદણવાળો એરિયો છે. બાકી મને જે લાગતું હતું મેં કહી દઉં છું, એ બાજુ કોઈ ખેડૂત મિત્રો જોતા હોય તો આ વાત સાચી છે ખોટી છે, તમારા બીજા કઈ એરિયામાં થાય આપણે પાકી ખબર નથી. કેમ કે આપણે જે આ વસ્તુ નવી નવી શરૂ કરી છે, કોઈ ફેક માહિતી દેવાની નથી કે હું કહી દઉં કે હાલો ગુજરાતમાં બધા જિલ્લામાં જીરું થાય છે, તો એવી કોઈ પણ હું માહિતી નહીં આપું જેથી તમને કાલે સવારે નો ડાઉટ કોઈ ખરાબ સમાચાર મળે મારા તરફથી, કોઈ ખરાબ ઇન્ફોર્મેશન આપવું એમ. તો 90,000ની આજુબાજુ બોરી એવી આપણે વાત કરી છે. અને આવક ઊંઝા માર્કેટ છે, ઊંઝામાં 45,000 બોરી આવક આવેલી છે ખાલી ઊંઝા જે માર્કેટ છે એની વાત કરીએ તો ગત વર્ષે એની સરખામણીમાં કરીએ તો તેજીને લાગે છે. અને સોમવાર મતલબમાં કાલે સોમવાર ગયો હતો, આજે મંગળવાર છે, તો મતલબ ગયા જે શું કહેવાય ગયા અઠવાડિયામાં જે વેચાતું હતું જીરું એ કરતાં 100 રૂપિયાનો સુધારો બતાવે છે એવું લગાય છે, પ્રતિ મણે 100 રૂપિયાનો વધારો થયો છે. બીજી વાત કરીએ તો 100 રૂપિયાની સુધારો જોવા મળ્યો છે પરિસ્થિતિ પ્રમાણે. અને જીરાના સરેરાશ ભાવ જોઈએ તો અત્યારે લગભગ 4500 લઈને 5000 આજુબાજુ છે એવું અનુમાન છે. આ વાત સાચી છે ખોટી છે પણ કોમેન્ટમાં લખજો, કેમ કે હું એનાલિસ કરું છું, આપને આમાં બહુ જીરા વિશે બહુ માહિતી મળતી, પણ જે પરફેક્ટ માહિતી છે કે નહીં પણ તમારે એનાલિસ કરવાનું છે. સાથે સુધારા સાથે સપાટીની આસપાસ કરીએ તો 24,300ની આસપાસની વેચાઈ વેપાર થઈ ગયેલો છે, એટલે ગુણ 24,000થી 300ની એપ્રિલ મહિના દરમિયાન એટલી જીરાનો ભાવ સતત સુધારો જોવા મળે છે એવું કહેવા માગે છે. મતલબમાં જો વિચારીએ તો આ મહિનામાં હજી થોડો ઘણો સુધારો પણ જોવા મળશે એવું અનુમાન છે એમ જીરામાં. કેમ કે આ મેં માહિતી બધી એકઠા કરી છે થોડીક, કેમ કે માહિતી ક્યાંથી એકઠા કરી તમને ન કહી શકું, પણ આ થોડીક મેં મહેનત કરી છે કે તમને સાચી માહિતી મળી રહે એટલા માટે. તો આગળ વિડીયોમાં આપણે બીજી વાત કરી તો જે આપણે વિડીયોમાં વાત કરી તો જીરામાં ગયા વર્ષનું ગયા અઠવાડિયા કરતાં આ વખતે 100 રૂપિયાનો સુધારો છે અને સરેરાશ અંદાજે ભાવ કરી તો 45થી 5,000ની વચ્ચે વેચાય છે 20 કિલોનો ભાવ, એ પણ આપણે કહી દીધું છે. બીજી આપણે આગળ વાત કરીએ તો જે આપણે તમને કીધું હતું શરૂઆતમાં વિડીયોમાં કે આપણે જે અત્યારે વાતાવરણ થોડુંક જોઈએ તો બધાની એરિયામાં ગરમી પડતી છે એવું અનુમાન છે મારું. તો તમે કોઈ પણ જિલ્લામાંથી વિડીયો જોતા હોય તો લખજો તમારા એરિયામાં હવામાન કેવું છે. મતલબ અત્યારે ગરમી તો બધે છે, લૂ પડે છે 10 વાગ્યા પછી, બપોરના સમય તો બહાર નીકળવાનું હું મન થતું નથી, ગરમી પણ આપણે હાવ ધીરે ધીરે ગાડી એકતો તો લૂ એકદમ ગાલ ઉપર આવે છે ને એવી લાગે છે, ટેમ્પરેચર હાઈ જ છે બધી જગ્યાએ એવું મારું માનવું છે. તો આપણે લૂ ઓછી પડે એની માટે શું કરવું પડે? આવતા આ ઉનાળામાં તો પડવાની છે એમાં કોઈ નો ડાઉટ. તો આવતા વર્ષે ઉનાળો આવે ને ગરમી ઓછી લૂ પડે, પછી ચોમાસામાં છે વરસાદની સાયકલો શાંતિથી જળવાય રહે એની માટે શું કરવું? તો જેટલા ખેડૂત મિત્રો વિડીયો છે ખાસ કરીને મારા ભાવનગર જિલ્લામાંથી જોતા હોય તોય ઠીક છે અને બીજા જિલ્લામાંથી જોતા હોય તોય છે, એમાં હું પણ આવી ગયો અને તમે પણ આવી ગયા છીએ, બધા માટે ખાસ એક મારી નમ્ર વિનંતી છે કે વૃક્ષ વાવવાનું રાખો, વૃક્ષ વાવવું જરૂરી છે. અત્યારે આપણે જોઈએ ઘણાને એવું મનમાં પ્રશ્ન છે, જો કે આપણે ખાલી એક ઉદાહરણ લઉં છું કે વૃક્ષ પહેલાં કરતાં વધારે છે, નો ડાઉટ નથી. હું એનું કારણ આપું છું. પહેલાં તમે જોશો આપણી ગામ હોય કે આજુબાજુમાં જમીન હોય, મતલબમાં હોય અહીંયા વૃક્ષો વધારે હતા. અહીંયા અત્યારે 5 વર્ષને અત્યારે સર્વેસ કરો છો, જ્યાં મકાન નહોતા ત્યાં મકાન થઈ ગયા છે, તો એ વૃક્ષ કપાઈ ગયા છે. આ થોડુંક નો ડાઉટ એક્ઝામ્પલ આપું છું તમને. તો કોઈને મનમાં પ્રશ્ન એમ હોય કે પહેલાં કરતાં અત્યારે વૃક્ષનું સંખ્યા વધારે છે, તો નથી. પહેલાં કરતાં જેટલા અત્યારે કપાય છે આમાં એટલા સામે દર વર્ષે ઉગાવો નથી, મતલબ રોપણ પર નથી થતું. પછી એક ઉદાહરણ આપું, અત્યારે જેટલા ખેડૂત મિત્રો કોઈ પણ હોય આપણે વિડીયો જોતા હોય તો આઈપીએલ મેચ જોતા હશો, અત્યારે શરૂ છે આઈપીએલની સિઝન 18, તો એની અંદર જે એક ડોટ બોલ છે એની પાછળ ઝાડું દોરેલું આવે, ઝાડું દોરવું આવશે, ન્યાય પણ આપણને સંદેશો દેવા માગે છે કે આ ડોટ બોલ સાથે એ વૃક્ષો વાવશે, જેટલા ડોટ બોલ જાય એ પ્રમાણે. પછી સેમી ફાઇનલ મેચ હોય એમાં પણ એ લોકો એ રીતે કહેવા માગે છે કે કઈ રીતનું, તો એમાં ડોટ બોલ આવે છે તો વૃક્ષ મતલબમાં તમે જોતા હશો ડોટ બોલ તરત ત્યાં લાલ કલરનું ઝાડું, લીલા કલરનું ઝાડું બતાવે છે, લાલ કલરનું પણ લીલા કલરનું. મારે થોડુંક ઉતાવળમાં મિસ્ટેક થઈ ગઈ છે, હાયલા કરે એવું, કેમ કે હું પણ માણસ છું, માણસ પાત્ર ભૂલને પાત્ર, આવું પણ આપણે કહેતા રહીશું. તો આ વસ્તુ જરૂરી છે, વૃક્ષ વાવવા બહુ જરૂરી છે. હું તમને બજાર ભાવની માહિતી છે તો મારી માટે ફક્ત 2 થી 2.5 મિનિટમાં તમને કહી શકું, પણ સાથે આવી માહિતી દેવી જરૂર છે. કેમ કે અત્યારે મેં તમને અગાઉ એક વાત કરી હતી કે આપણે દવાખાને ગયા હોય, તાવ આવ્યો હોય તો ટીકડીનું માપ હોય, એક જ ટીકડી લેવી, એટલી લેવી. આપણે સાથે સાથે એવું પણ શીખવાનું છે કે આપણી ખેતીમાં ખર્ચ કઈ રીતે ઘટે. ખર્ચ એટલે આપણે અમુક ખાતરના ખર્ચ જે આપણે વધારે પ્રકારના કરી છીએ, જે એક ઠેલી હોય છે 3 થી 4 વીઘામાં થાય છે, પણ એને આપણે એક વીઘામાં એક ઠેલી નાખીએ એટલે 4 વીઘામાં 4 ઠેલી, જે એક ઠેલીની જરૂર છે આપણે 3 ઠેલી એક્સ્ટ્રા વાપરીએ છીએ. પછી આપણે સરવાળે ગણતરી કરીએ તો આપણે આ વાક્ય મારું રોજ માટે રહેશે. બધા ખેડૂત મિત્રો ખાસ આ મારે રોજ કહું છું, રોજ નવા નવા વિડીયો જોવા હોય, નવા નવા સબસ્ક્રાઈબર હોય, ખેતીની સાથે નવી નવી મારે માહિતી પણ લાવવાની છે, ક્યાં ક્યાં ભૂલ પડે, કેમ કે હું રોજ ખેડૂત સાથે સંકળાયેલો છું. જે આપણી જમીનમાં નાઇટ્રોજન છે, કોઈ પણ ટેસ્ટ કરશો નાઇટ્રોજન ઘટતું જ નથી આપણી જમીનમાં, તોય આપણે નાઇટ્રોજન પાછળ ખર્ચો કરીએ છીએ, નાઇટ્રોજનવાળી ઠેલી ઉડાડ્યા જ કરીએ છીએ, જે ખાતર આવે છે તો નાઇટ્રોજન આપણી જમીનમાં પુષ્કળ પ્રમાણમાં છે, એટલું બધું દેવાની જરૂર નથી. તમે કોઈ પણ બીજું ખાતર વાપરશો એમાં નાઇટ્રોજનવાળું ખાતર આવે છે, તો એકલું નાઇટ્રોજન દેવાથી કોઈ પણ પ્રકારનો ફાયદો થાય નહીં. એટલું ખાસ કરીને તમે સમજો, આપણે ડૉક્ટર પાસે દવા લેવા ગયા હોય 3 થી 4 પ્રકારની અલગ અલગ દવા આપે, તો આપણા જમીનમાં હોય કોઈ પણ મોલ હોય એને 3-4 પ્રકારના સારા સારા તત્વો મળે એવું ખાતર નખાય. એવું ન કે નાઇટ્રોજનવાળી હોય અને આપણો વિકાસ થાય, વિકાસ થાય નો ડાઉટ નાઇટ્રોજનવાળી વસ્તુ નાખો એટલે, પણ સાથે એટલું બીજું પણ નુકસાન થાય છે, જમીન બગડે છે. પછી આપણે અળસિયા હોય નીચે જમીનમાં, બીજા બેક્ટેરિયા હોય એને પણ નુકસાન કરે છે, તો એ વસ્તુ ન વપરાય. આવનારા સમયમાં આપણી જમીન સુધરે એ પણ વિચારવું પડશે. ધરતીમાં છે આપણી, એને સુધારવી પણ જરૂરી છે.
જેટલો ખર્ચ કરવાનો હોય આપણે વીઘે 10 કિલોનું માપ છે એ પણ કહી દઉં છું, જેથી નો ડાઉટ તમને ખબર પડે. તો આજે આપણે એટલું રાખીએ છીએ. કાલે ફરીથી નવી માહિતી આપીશું કે એમાં કેવો સુધારો થયો છે, કેવું રહેશે આ મહિનામાં. આવું રોજ આપણે રોજ રેગ્યુલર આપણો 8 વાગ્યાનો વિડીયો રહેશે અને માર્કેટિંગ યાર્ડમાં આપણે જઈશું. તલની સિઝનમાં આપણે પૂરેપૂરા બજાર ભાવ દેવાની કોશિશ કરીશું, પણ રોજ માર્કેટનો વિડીયો જે આપણો આવતો આવતો હજી મતલબમાં 10:30 11 વાગ્યાનો એ વિડીયો આપણે બંધ કરી એની જગ્યાએ આપણે આવડો એનાલિસિસ એ આપણો રોજ 7:30 વાગ્યાથી લઈને સાંજે 8 વાગ્યાના સમયગાળામાં વિડીયો આવડો આપણો આપશું, જેથી તમને કંઈક નવું જાણવા મળે, નવી માહિતી મળ્યા કરે. સાથે પણ એ પણ જાણવું જરૂરી છે એટલા માટે. તો આભાર બધાને, જય શ્રી કૃષ્ણ. મળશું કાલે નવા વિડીયો સાથે.